Good morning India. નાનાને નાના નમસ્કાર, મોટાને મોટા નમસ્કાર. આજના મારા નવા બ્લોગમાં તમારું સ્વાગત કરું છું. ચેનલમાં નવા હોય તો લાઈક એન્ડ સબસ્ક્રાઇબ કરી દેજો. અત્યારમાં પપ્પા કરી રહ્યા છે ઘરને કલર. પપ્પા, આ
હા, જો ડિઝાઇન કેવી પડે છે આમ જો તો, કલરિંગ કલરિંગ.
અરે વાહ, હા હા, આર્ટિસ્ટ હે પપ્પા, ન્યૂ ગુણ આવ્યો તમારામાં આર્ટનો.
હમ નહીં, હું આ કામ મારું હતું જ તે,
ઠીક, એવું છે? તમે પહેલે હતું જ તે
આ કામ બહુ કર્યું.
એવું છે. લે, આ કયો ચોકલેટી કલર, કોફી કલર, વ્હાઈટ છે.
વ્હાઈટ છે, વ્હાઈટ. હા,
મને વ્હાઈટ તો એક તરફથી લાગે.
થોડોક ઈ નાખો, થોડોક આ નાખો.
એમ કરો, બધા મિક્સ કરો, ચેક કરો કયા કયા કલર બને છે.
આ શું કહેવાય?
લસકા પડી ગયો છે.
હમ જાડો કલર છે.
આમાં નાખો, ઓલામાં નાખો.
અને આ કયો કલર છે દીદી?
હમ કેસરી, ઓરેન્જ.
Orange colour. અત્યારમાં પપ્પા કરે છે પહેલા ટેબલ ને કલર. પપ્પા, થઈ જશે રાત થાય ત્યાં
હા, રાત થાય તો નહીં, આને ટેસ્ટ કરવું છું કે કેવો લાગે છે.
ટેસ્ટ કરો છો?
હમ એટલે આનો વારો લીધો.
હા, જો આવો કલર થાય છે મસ્ત.
કોઈને કલર કરાવવો હોય તો કહેજો.
કેટલા લો છો દાડી?
પંદરસો રૂપિયા.
પંદરસો રૂપિયા એક કલાકના?
હમ ખાલી પંદરસો. નહીં, દિવસના.
દિવસના તો રહીશ
અમારે ચાર કલાકના ચાર હજાર લઈને વહી ગયા છે.
ચાર કલાકના ચાર હજાર. તો તમે બહુ સસ્તા કેવા હો. આવડો આ ડેલો છે જે ચાર કલાકમાં ચાર હજાર રૂપિયા લઈને વહી ગયા છે. જો આવો કલર કર્યો છે ડેલાને મસ્ત. જો બહારથી આવો રંગ રંગો છે, બહારથી કલર એકદમ મસ્ત દેખાય છે બહારથી. તો ડેલાને કેવો કલર કર્યો મને કોમેન્ટમાં જરૂર કહેજો, અને મારા પપ્પાએ કેવો કર્યો એ પણ કહેજો. અત્યારે પપ્પાએ જો આખું ટેબલ રંગી નાખ્યું છે, અને પછી હું રંગવાના છો પપ્પા?
પલંગ.
પલંગ એ બહુ વાર લાગશે તમારે તો.
હમ તું છો ને?
તે હું રંગવાનો છું?
હમ તારે રંગવાનું.
ઠીક, હા ચાલો, કાંઈ નહીં, મદદ કરાવીશ. બીજું હું હું ઓલે ખાટલામાં પાટી કાઢ લઉં, એને પણ રંગવાનો છે.
ઘણો છે કલર. હું યોગિતા, પલંગ પલંગ રંગાઈ જશે મસ્ત નો ઘણો કલર.
છે ને કલર. અને મમ્મી વાળે છે અંદર. હું
આ ડબ્બો આખો કર્યો હતો આ ડબ્બો.
કચરો કાઢતા લાગે મમ્મી.
પાંદડા હોય
પેલો.
હા,
એ રીતે છોકરા
બધા કાઢી નાખો.
આપણું પાછું ઘર વન રહ્યું ને, નકરા પાંદડા જ કરે, નકરા
વન કહેવાય, બગીચો કહેવાય?
બગીચો લો ને.
બગીચો, બગીચો.
અત્યારે હું કરું છું કલર અને મમ્મી પપ્પા કરે છે પંખાને કલર.
અમે કલર નથી કરતા, અમે હજી કાચ પેપર માર્યું છે.
જે કાચ પેપર મારે છે પછી કલર કરશે. હું હું તો ખાટલાને કલર કરું છું, જો નવો કરી નાખું.
પંખા નવો બનાવવાનો છે.
અત્યારે જો બધી વસ્તુ રંગાઈ ગઈ છે, એટલે જે રંગવાની હતી ઈ જ તે. પહેલાં તો જો ટેબલ રંગ્યું, જે આખું રંગાઈ ગયું છે. આમાં પપ્પાએ રંગ્યું છે અને હરિયા આખો ખાટલો રંગ્યો છે. પછી એની પાછળ પણ આખો ખાટલો અને પંખાની જાળી પણ રંગી છે. જોઈ રે આવડી આ પંખાની જાળી, જો ઓલો પણ આ પંખો રહ્યો. અને આ છે, તમે વિચારતા હશો આ છે દવાખાનાનો ખાટલો, પણ દવાખાનાનો ખાટલો નથી આ, પણ આ છે પલંગ. પણ કલર એવો હતો ને એટલે પછી એવું લાગે દવાખાનાનો ખાટલો છે એવો. જોઈ લો એકવાર. દસ લીટરના હું લાવ્યો તો ડબ્બા બધા ખાલી થઈ ગયા છે, જોઈ લો. આવી બાજુ ખાલી થઈ ગયા છે. રેડી
હતો ત્યાં સુધી કલર કર્યો કે
હતો ત્યારે કલર કર્યો છે, બધી વસ્તુ રંગી છે. રમવા રંગવાનો તો આખું ઘર રંગવું હતું પણ કલર નહોતો, બીજું શું કહું હવે. થાકી ગયો. અને પપ્પાને પણ હાલત જોઈ લો. પપ્પા બતાવજો જરા કલર તમારો હાથનો. જો ધોઈ નાખ્યા.
ધોઈ નાખ્યા.
હા જોઈ લો, અમારા હાથ હજી કાળા જ છે. કાળા એટલે ઓલા કાળા નહીં સમજી જાવજો હવે. જેને પણ કલર કરાવવો હોય ને, હું રેડી છું, પીસી લઈને કરી દે મસ્ત અરખો કલર. પણ જો ખરાબ થાય તો કહેવાનું નહીં હો, બીજું કાંઈ નહીં. અત્યારે કલર થઈ ગયો છે અને અત્યારે બધા કરે છે ઢાળિયું સાફ. એટલે ઢાળિયામાં બધું જે ભંગાર હોય ને એ વેચવાનો થાય છે, એટલે બધા ઢાળિયું સાફ કરે છે અને બધી વસ્તુ કાઢે છે બહાર. ચાલો બતાવું શું કરો છો બા.
હા જોન ભાઈ, કોલા હારા થઈ
ઠેક કોલા હારા કરે, પપ્પા મદદ કરાવતા લાગે છે પપ્પા.
પપ્પા નાઈ નાયા છે, કાંઈ મદદ નહીં કરાવી.
હું શું કરું? જો શું બા મથે છે.
તો રેડી, મેં હમણાં કલર કર્યા છે એટલે બગડી જાવ.
તાર મમ્મી કરાવે સારું.
મમ્મી આયા. કેટલું સાફ કર્યું મમ્મી?
અરે આ છે ઘર, બે ઘર ઓસરી.
એવું
આને શું કરું?
એવું નહીં જોતું ગાળું.
એક ભીંડા એટલે કેટલી ભીંડી.
જવા દો. ને અત્યારમાં દાદા બેઠા છે દુકાનમાં. દાદા કેવું હાલે છે?
ઓમ શાંતિ હાલે છે ભાઈ.
એવું છે?
હમ.
ઘરે ગયા
ગ્રાહક આવ્યા કરે ને ધીમે ધીમે આવ્યા કરે.
ટરવા ટરવા તે
હમ. Diwali નો માહોલ છે એટલે.
અત્યારે જો ઘરે આવી ગયા છે દાદા, દઈ દો. હાલો, શું માંગે છે કે તો?
હાલો બેન, બોલો.
એક લીલા ચટાકા પટાકા આપવાનું.
આપી દીધા.
એક લીલા ચટાકા પટાકા આપી દો.
હાલો લીલા ટકા પટાકા. હાલો લીલા ટકા પટાકા.
બીજું અત્યારે જો ભીંડા જો કેવડા મોટા થઈ ગયા છે. આ જો અહીંયા આવડા મોટા થઈ ગયા છે, કેવડા મોટા થઈ ગયા પપ્પા, જો થઈ ગયા છે મોટા.
હમ.
શાક, આનું શાક બનાવવું છે?
લાલ ભીંડાનું શાક. અને જો કાંટા કેવા છે બાબા, જોવો હોય તો હાલો. દેખાય છે રૂવાટા જેવા નાના નાના કાંટા છે, ફા જેવા. અડે ને બળે, બહુ બહુ બળે. અત્યારે હું તમને બતાવું છું મરચી. અહીંયા મસ્ત નાના નાના મરચા આવ્યા છે લીલા કલરના. તો ચાલો તમને બતાવું. જો અહીંયા છે મરચી, જોઈ રહ્યા લીલા મરચા આવી ગયા છે અહીંના ઘરના ને ઘરના, એકદમ કુદરતી નેચરલ ફાર્મિંગ થાય છે અહીંયા અમારા ઘરે. જો અને અત્યારે હું તમને દેખાડું છું ભોલરિયા મરચા, એટલે મોટા આવે ને મરચા, એ બતાવવાનું છું. તો ચાલો બતાવું. એ મરચા જો આયરા અહીંયા છે, અહીંયા બે છે, પછી અહીંયા ઉપર છે બે. જોઈ રહ્યા મસ્ત આપ કેવા મસ્ત દેખાય છે, નેચરલ ફાર્મિંગ. પછી આ બાજુ પણ છે ના ના. તો બસ આજનો બ્લોગ હું આજ ખતમ કરું છું. વિડીયો પસંદ આવે તો લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો thank you for watching, bye.